તો દોસ્તો, જય માતાજી, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને તમે ક્યારના વાટ જોઈ રહ્યા છો કે નરેન્દ્રભાઈનો બ્લોગ નથી આવતો, કોઈ વિડીયો નથી આવતો, કંઈ અપડેટ નથી. તો આપણે ઘરના કામમાં પડ્યા હતા, જે સેકન્ડ ફ્લોર આપણે લીધો છે એના ઘરના કામમાં. અને તમે વિચારી રહ્યા હશે કે ફેસબુકનું પહેલું પેમેન્ટ આવી ગયું, એનો પણ કંઈ રિપ્લાય નથી આવતા. તો એ બધાનો જવાબ તમને આપું, થોડું શાંતિથી આ વિડીયો પૂરો જોજો, તમને બધી ડિટેલ આપું છું અને આપણા ઘરની પણ ટૂર આપું છું. તો સૌથી પહેલાં તો આપણે આ ઉપર આવી ગયા છે સેકન્ડ ફ્લોરમાં. તો તમે જોઈ શકો છો કે આપણે અહીંયાથી એન્ટ્રી છે, આ ગેલેરી છે આપણી, અને આ કંઈક આગળનો વ્યૂ છે આવો, આ ઉપર સેકન્ડ ફ્લોરનો. હવે આ તમે જોઈ શકો છો કે આપણે આટલું કામ થઈ ગયું છે. જો આ રીતના ઉપર બોક્સ પાઇપ નાખી છે. હવે આના ઉપર પતરા આવશે, પછી નીચે પ્લાસ્ટર એવું થશે. અને અત્યારે તમને ઘરનો ટૂર આપી દઉં. ચલો, તો આપણો છે આ પહેલો રૂમ છે, હા, અને આ બીજો રૂમ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા છે આપણો ત્રીજો રૂમ, જો. અને અહીંયા છે આ કંઈક પાછળનો વ્યૂ. તો પાછળની ગેલેરી છે અને આ બાજુ પાછળનો નજારો તમે જોઈ શકો છો. અને આ બાજુની સાઈડ આપણે રામગઢ પ્રાઇમરી સ્કૂલ છે અને આ આંગણવાડી છે અહીંયા. જો નાના નાના ભૂલકા કેવા ફરે છે જો સ્કૂલમાંથી. અને આ પાછળ તલાવ છે અને આ પાણીની ટાંકી છે પાછળ. અને ઘર જવાનો રસ્તો એ બાજુ અહીંયા આવ્યો છે. અને આપણા ઘરની પાછળનો કંઈક વ્યૂ આવો છે. તો ચાલો તમને દેખાડું આ આગળનું. ચલો આપણે જઈએ હવે ઘરથી આ બાજુ બહાર જઈએ છીએ અને તમને ફેસબુક વિશે પણ માહિતી આપું. તો જી હા દોસ્તો, આપણે પહેલું પેમેન્ટ લઈ લીધું હતું ફેસબુકનું. જે આપણે પહેલું પેમેન્ટ આવ્યું હતું એ લમસમ 3500 4000નું હતું અને એ પણ આપણે લીધું હતું. એનો પણ વિડીયો પૂરો બતાવીશું કેવી રીતે લીધું હતું અને કઈ રીતે મળે છે અને શું શું કરવું પડે છે એની પણ માહિતી આપશું, એ આગળના વિડીયોમાં આપશું. તો પહેલાં આપણે આ તમને અપડેટ આપી દઉં કે નરેન્દ્રભાઈ તમે શું કરતા હતા, તમે રિપ્લાય નથી આપતા આપણા વિડીયોનો, કે કોઈ કમેન્ટમાં કે કોઈ ટેક્સ્ટ મેસેજ કરે છે અને ફોન બી કરે છે ઘણા લોકો કે અમને પણ શીખવાડો કે કઈ રીતના ફેસબુકમાંથી કમાવશો. તો હું એ બધાની ફૂલ ડિટેલ આપીશ, પણ એ વાર લાગશે, તમને થોડી લાઈવ આપીશ પ્રૂફ સાથે, તો એ વાર લાગશે થોડું. આ ઘરના કામમાં આપણે વ્યસ્ત છે. અને ચલો હું તમને બીજું નીચેનું ઘર પણ બતાવી દઉં, એનું પણ રિનોવેશન કરવાનું છે, એમાં કલર કામ ને એવું પણ કરવાનું છે, થોડું ઘણું રિનોવેશન કરવાનું છે. અને આ ઉપરનું બનાવ્યું છે. તો ચાલો આપણે હવે નીચેના ઘર બાજુ જઈએ.
તો તમે જોઈ શકો છો કે હજુ આપણે કામ ચાલુ જ છે. હજુ થોડું ઘણું આ દિવાલોનું પ્લાસ્ટર ને એવું થશે તો પછી બીજી વારનો ટૂર આપશું આપણે, આખો ટૂર આપશું બીજી વારનો, અને કલર હાથે પણ આપશું. કલર તો બી જો કે અહીંયા ઉપર નહીં લગાવીએ, પણ નીચેનું ઘર કમ્પ્લીટ કરશું પહેલાં, પછી ઉપરનું પછી કરશું. કારણ કે અહીંયા નીચેથી આ આપણે જૂનું ધાબું થઈ ગયું છે, સ્લેબ જૂનો થઈ ગયો, એના હિસાબે ચોમાસામાં પાણી નીચે જમે છે. નીચે જે નીચેનું ઘર છે તે ખરાબ ના થાય એના માટે આપણે ઉપર બીજો સેકન્ડ ફ્લોર લીધો છે. અને ચલો તમને હું નીચેનું પણ બતાવી દઉં ઘર, અને એમાં પણ રિનોવેશન કરવાનું છે, કલર કામ કરાવવાનું છે. આગળથી ફ્રન્ટમાંથી બતાવું તમને. ચલો જય માતા. તો આપણે આવી ગયા છે અહીંયાથી સીડીઓમાંથી સીધા નીચે જઈએ છીએ. અરે આપણી સીડી અંદર ઘરમાં જ છે સીડી, જો છે. આ ઘરનું રિનોવેશન ને એવું બધું કરાવ્યું છે આપણે. તો એમાં છે આપણે પહેલાં તો તમને બહારથી ટૂર આપી દઉં. ચલો ચલો આપણે બહાર જઈએ. અને આપણી આ વેદુ ઊંઘી રહી છે, દેખો આપણી ક્યુટ વેદુ. તો આપણી આ ગાડી છે બહાર અને આ બાઇક પેલી પડી બહાર. તો કંઈક આપણો આવો વ્યૂ છે ઘરનો. જો જોઈ શકો છો કે આપણા બહારના ઘરનો લુક કેવું છે. હજુ આમાં કલર કામ થશે તો પછી કેવું લાગશે તમને. આપણે એક એઆઈથી ફોટો બનાવ્યો છે, જનરેટ કર્યો છે, સાઈડમાં ડિસ્પ્લે પર લગાવી દઈશ, તમે જોઈ શકો છો. અને જે આપણે આ જારી છે, ગ્રીન કલર લાગેલ છે, નેટ મારેલ છે, એ બી પૂરાઈ જશે. અહીંયા સેન્ટરમાં બારી મુકાઈ જશે, આજુબાજુ પૂરાઈ જશે. અને આ જે દેખાય છે ડિઝાઇનવાળું એ પણ પૂરાઈ જશે અને એમાં પણ કલર લાગી જશે, એટલે કમ્પ્લીટ દેખાશે. અને તમને એઆઈથી ફોટો મૂકી દઉં છું, તમે જોઈ શકો છો કે આ રીતના આપણે ઘરમાં કલર પેન્ટ કરાવવાનું છે. તો ચલો હું તમને આગળનો ઘરનો ટૂર આપું છું. અને તમે જોઈ શકો છો આપણી ગાડી પડી છે, અહીંયા પાણીની પેટી છે. આપણે angad મસાની માતાજીના મંદિરે આપણે પાણીનું અને દુકાન છે બીજી, અને આ પાણીની પેટી આપણે હોલસેલમાં આલીએ છીએ. તો આપણે આ ઘરનો ટૂર છે, તમે જોઈ શકો છો કે આ જારી બારી પૂરાઈ જશે અને અહીંયા બી કલર કામ થઈ જશે. આ ઘરનો બી આપણે બનાવ્યો છે એક ફોટો જનરેટ કરીને હું તમને ડિસ્પ્લે પર મૂકી દઈશ, તમે જોઈ શકો છો. સાઈડમાં અહીંયા હું લગાવી દઉં છું કે આ રીતના કલર કરાવવાનો છે, તો તમે જોઈ લેજો. આ ફોટો મૂકું છું તે એના હિસાબથી. તો આપણે આવીએ છીએ અંદર ઘરમાં, તો લાઇટ બાઇટ ચાલુ કરી દઈએ છીએ. હજુ આ લાઇટિંગનું બી થોડું ઘણું કામ કરવાનું બાકી છે. તો આ આપણું ઘરનો નજારો છે. અત્યારે થોડુંક કચરા પોતું થયું નથી, તો તમે જોઈ શકો છો આ રીતના ઘર આપણું છે. તો ચલો હવે બીજી રૂમમાં લઈ જઈએ. આ આપણું રસોડું છે, રસોડામાં પણ લાઇટ કરી દઈએ. લાઇટ થઈ ગઈ છે. તો ચલો પેલા દરવાજો પાછળથી ખોલી દઈએ.
અજવાળું આવી જાય એટલે તમને પ્રોપર ટૂર મળે. તો પહેલાં એક આપણે અહીંયા દરવાજો હતો, એ હમણાં તોડાવીને પુરાવડાવ્યો છે, એ નીકાળી દીધો છે. તો આપણે આ કંઈક રસોડાનો ટૂર છે, તમે જોઈ શકો છો કે આપણે આ રસોડું જ છે. અહીંયા મંદિર છે, આ મંદિર બનાવેલું છે. તો આપણે અહીંયાથી લઈને અહીંયા શિફ્ટ કરવાનું છે, આ બધું કાઢી અને અહીંયા આગળ મંદિર બનાવવાનું છે આપણું. અને આ પ્રોપર રસોડું આખું થઈ જશે. અને અહીંયા બી કલર કામ થશે બધે, અહીંયા કલર કામ બધે થઈ જશે. ચલો હું તો પાછળનો પણ ટૂર આપી દઉં ઘરના બહારનો. તો આપણે આ પાછળ ખાલી એવો રૂમ બનાવેલો છે, અહીંયા પપ્પા ઊંઘી રહે છે. તો આ પાછળ અત્યારે ઘર કામ ચાલુ છે, એટલે આપણે છોકરીને અહીંયા ઊંઘાડવા માટે અત્યારે ઘરનું કામ બંધ છે, એટલે આપણે ફ્રી હતા એટલે વિડીયો બનાવી દીધો છે આપણે. તો અહીંયા આપણે એક વંડો લાગશે ત્યાં સુધી આ બધું નીકળી જશે અહીંયા લગીને. તો તમને અહીંયા બધું આ સાફ સફાઈ થઈ જશે, આ વંડો લાગી જશે. અહીંયાથી બધું અહીંયા બ્લોક કાં તો પ્લાસ્ટરમાં અહીં સરખું કરશું કમ્પ્લીટ, અને આ બધું પૂરીને કમ્પ્લીટ થઈ જશે. આ રીતના ઉપર બી શેડ મારેલો છે. તો તમે જોયું હશે કે આપણા ઘરનો ટૂર જોઈ લીધો, અને મેં બી મારા મેમરીઝ માટે બનાવ્યો છે આ બ્લોગ. તમને બનાવવા માટે મતલબ મારો એ ઈરાદો હતો કે મને બી યાદ રહે કે પહેલાં ઘર કેવું હતું, મેં રિનોવેશન કર્યા પછી કેવું થઈ ગયું, મને બી યાદ રહે એના માટે આ બ્લોગ બનાવ્યો છે. અને તમને પણ ક્યારનું અપડેટ નહોતું આપ્યું. તો તમે જોઈ શકો છો આ પાછળથી આ રીતના કંઈક નજારો દેખાય છે. અને આપણે અહીંયા મંદિર બની રહ્યું છે ઘરની બાજુમાં એક્ઝેક્ટ પાછળ, જે અહીંયા મસાણી માતાજીનું મંદિર બનશે. અહીંયા કમ્પ્લીટ બ્લોક એવું નખાય, પતરા એવું નાખીને કમ્પ્લીટ બી આ થઈ જશે. અને અહીંયાથી બીજો રસ્તો જશે, એ આપણા ઘરની બાજુમાંથી જ છે. તો ચાલો આપણે હવે જઈએ આગળ. તો જોઈ લીધું આપણે નરેન્દ્રભાઈ કે ક્યાંનો વિડીયો નથી બનાવતા, શું કરે છે, કઈ અપડેટ નથી આવતા. તો એટલા માટે આપણે નતો વિડીયો બનાવતા કે આપણે ઘરના કામમાં વ્યસ્ત હતા. હવે તમે જોઈ લીધું કે આપણે ઘરનું કામ કઈ રીતના ચલાવ્યું છે. હવે આ બીજો વિડીયો બનાવીશ હું, એ ઘરનો પ્રોપર કલર હાથે થશે ત્યાંનો પ્રોપર ટૂર આપીશ તમને. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતા. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામ આઈડી અને ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, rajamahoni_vlogs17. અને અત્યારે ફેસબુકમાં છે નરેન્દ્ર ગોહિલ, અને ટૂંક સમયમાં એમનું પણ નામ અપડેટ કરી દઈશું, rajamahoni_vlogs17. તો આપણી ચેનલને બન્યા રહો યુટ્યુબ ચેનલ પર, અને આવા નવા કોન્ટેન્ટ જોવા માટે આપણીને આઈડીને ફોલો કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી. અને હા, ફેસબુક રિલેટેડ આપણે વિડીયો બનાવતા રહીશું, કઈ રીતના અપડેટ છે તમને બતાવીશ અને કઈ રીતના પેમેન્ટ મળે છે એ પણ હું તમને પૂરું નોલેજ આપીશ અને લાઈવ પ્રૂફ હાથે બતાવીશું. લાગશે વાર પણ થોડી આવશે મજા, કારણ કે આપણે લાઈવ પ્રૂફ હાથે બતાવવાનું છે કઈ રીતના ઇન્કમ થાય છે. આપણા angad ગામના બધા યુવાનો છે, આજુબાજુના ગામના છે, એ લોકો બનાવે છે ઇન્સ્ટાગ્રામમાં, પણ એમને નોલેજ નથી કે ઇન્સ્ટાગ્રામ વાળા પૈસા નથી આલતા, ફેસબુક વાળા પૈસા આપે છે આપણા, અને યુટ્યુબમાં પણ મળે છે. તો એ બધો વિડીયો આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીએ. આ વિડીયો વધારે લાંબો થઈ જાય, આપણે ખાલી ઘરના ટૂર માટેનો બનાવે છે. તો બન્યા રહો આપણી ચેનલ પર. તો જય માતાજી દોસ્તો, જય માતાજી.